નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes અને welcome to the lecture of our spoken English. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણા પ્રીમિયમ સ્પોકન ઇંગ્લિશ કોર્સના લેક્ચરમાં આપ સર્વનું સ્વાગત છે. ચલો, આવી ગયા? હા, અરે વાહ, સરસ સરસ. કનુભાઈ લાકોડ આવી ગયા છે, વૈભવભાઈ આવી ગયા છે, સુધાબેન આવી ગયા છે. ઓહો, અંકલેશ્વરથી પણ આપણી વચ્ચે આવી ગયા છે. ઓહો, very good, very good, very good. તો વેરી ગુડ ઇવનિંગ બધાને, welcome to our channel. અને ચાલો તો એ શરૂ કરીએ આપણો lecture number nineteen. Topic છે આજનો common errors in the use of the words, એટલે કે શબ્દો બોલતી વખતે જે તમે કોમન એરર્સ કરો છો, અંગ્રેજી બોલતી વખતે તમે જે સામાન્ય સામાન્ય ભૂલો કરો છો એને આજે આપણે ઓળખવાની છે. ઓકે, ચલો કરીએ શરૂઆત. ફર્સ્ટ ઓફ ઓલ આપણો ટાર્ગેટ છે શું? Broken to spoken English. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણે તમારો અંગ્રેજી સુધારવાનો એક બેડું લઈને નીકળ્યા છીએ, એક એક નિર્ણય કે ગુજરાતનો દરેક વિદ્યાર્થી ગુજરાતનો દરેક વિદ્યાર્થી કોન્ફિડન્ટલી અંગ્રેજી બોલી શકે, કોઈ પણ પ્રકારની ખચકાટ વગર અંગ્રેજી બોલી શકે એવા ઉદ્દેશ સાથે વિદ્યાર્થી મિત્રો અમે નીકળ્યા છીએ. અને આજનો ટોપિક આપણે ભણીએ એની પહેલા એક ખાસ વાત, આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી channel English with Ketan Chotaliya, બંને ચેનલ ઉપર અંગ્રેજી ભણાવવાના પૂરેપૂરા વિડીયો મુકાઈ રહ્યા છે. અને આપણો પ્રીમિયમ લેવલનો કોર્સ, એમાં જો તમારે જોડાવવું હોય, કોર્સને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો આપણો mobile number six three five four eight two seven three eight three પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરવાની લિંક પણ નીચે વિડીયોમાં આપેલી છે, જેના ઉપરથી તમે જે છે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકશો. ઓકે, ચલો, અંગ્રેજી બોલવાના ડરને કરો ખતમ. ગુજરાતમાં સૌ પ્રથમવાર આ કોર્સ લોન્ચ થયો છે, જેમાં તમારા બ્રોકન ઇંગ્લિશને સ્પોકન ઇંગ્લિશ તરફ લઈ જવામાં આવે છે. પહેલા common errors in the use of the word, એટલે કે શબ્દોના પ્રયોગમાં થતી સામાન્ય ભૂલો. બરોબર વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી બોલતા આવડી ગયું, અંગ્રેજી બોલવાનો કોન્ફિડન્સ આવી ગયો, પણ જ્યારે આપણે કોન્ફિડન્ટલી કોઈ સામે અંગ્રેજી બોલતા હોઈએ અને એ સમયે જો થોડીક એવી ભૂલ થઈ જાય ને, અને સામેવાળો વ્યક્તિ જો એ ભૂલને પકડી પાડે, એટલે એ જે છે તમારા કહેવાય કે જે તમારી પર્સનાલિટી તમે જે ડેવલપ કરી હોય ને, બસ એના ઉપર પથારી ફરી જાય. ભલે ભૂલ બહુ સામાન્ય હોય, બહુ નાની એવી હોય, પણ પછી એ વ્યક્તિ ઓળખી જાય કે ભાઈ તમને જે છે એટલું પરફેક્ટલી ઇંગ્લિશ આવડતું નથી. એવું થાય છે, ઘણીવાર થાય છે. તો આવી અમુક અમુક સામાન્ય ભૂલો છે કે જે આપણી નજરઅંદાજ થઈ જતી હોય, આપણા ધ્યાનમાં પણ ન આવતી હોય, એવી ઘણી ઘણી સામાન્ય ભૂલો જેની આજે આપણે ગહન ચર્ચા કરવાના છીએ. પેલું તો સમજો, જો સૌથી પહેલા અંગ્રેજી વાતચીતમાં કેટલીક ભૂલો એવી છે કે જે આપણે ઘણીવાર કરીએ છીએ. સૌથી પહેલી સૌથી મોટી વાત એ કે અંગ્રેજીમાં બોલવામાં ઘણીવાર એવી એવી ભૂલો થઈ જાય છે કે જે આપણાથી ઘણીવાર થઈ જાય છે.
અને આપણે નાની મોટી નોકરીમાં હોવ, મોટા હોદ્દા ઉપર હોવ, સ્ત્રી કે પુરુષ હો, વ્યવસાયી હો, ધંધાદારી હો, દુકાનદાર હો, કારીગર હો, વાતચીતમાં આવી ભૂલો થાય છે. તમે ગમે તે હો, ગમે એ હોદ્દા ઉપર હો, પછી હોદ્દો નાનો હોય કે મોટો હોય, નોકરી હોય કે ધંધો હોય, અધિકારી હોય કે મોટો હોદ્દો હોય, ગમે તે હોય, આવી નાની નાની ભૂલો વ્યવહારમાં બોલતી વખતે થઈ જાય છે. તમે સુવિધા માટે નીચે બે કોલમમાં મેં શુદ્ધ અને અશુદ્ધ આ બે કોલમમાં જે છે ગોઠવા છે, તેને તમે ગોઠવો. ઓકે, ચાલો તઈ અશુદ્ધ વાક્ય છે, એક ઇનકરેક્ટ વાક્ય છે, My hairs are black. My hairs are black. મારા વાળ કાળા છે એવું કેવું છે, પણ આપણે અંગ્રેજીમાં શું બોલીએ? My hairs are black. આ વાક્ય ખોટું છે. આમાં ભૂલ શું છે? સાચું વાક્ય છે My hair is black. અહીંયા હેર્સ જે છે ને, બરોબર, એ હેર્સ બહુવચનમાં નહીં આવશે અને એનું આર નહીં થાય. My hair is black. માં તમારે વાળ કાળા છે એવું તમારે કહેવું હોય તો શું કહી શકો? My hair is black. બરોબર. બીજું એક એક્ઝામ્પલ આપું. I need a blotting. I need a blotting એની જગ્યાએ આવશે I need a blotting paper. Ready? I need a blotting paper. ત્યારબાદ He works better than me. He works better than me કે તે મારા કરતા સારું કામ કરે છે. ચાલો હાલો ફટાફટ ચેલેન્જ તમને કે He works better than me આ વાક્યમાં ભૂલ ક્યાં છે શોધી બતાવો. ચાલો શોધી બતાવો, હાલો ગોતી બતાવો કે આ વાક્યમાં ભૂલ ક્યારે છે. કમેન્ટ બોક્સ તમારી માટે ખુલ્લું પડ્યું છે, રણ મેદાન તમારી માટે તૈયાર છે. લડી બતાવો, કઈ બતાવો કે આ વાક્યમાં ભૂલ શું છે. સર કમ્પેરેટિવ ડિગ્રીનું વાક્ય છે. વેરી ગુડ, ઓળખ કરતા સારી આવડી ગઈ છે. આ વાક્ય ખરેખર કમ્પેરેટિવ ડિગ્રીનું છે, બેટર ધેન. Very good. હવે હાલો હાલો આમાં ભૂલ બતાવો, આમાં ભૂલ શું છે? ચલો કૃષ્ણાબેન કહે છે સર બધું રેડી છે. ઓકે હાલો હાલો. ઉમેશભાઈ પણ કહે છે સર બધું રેડી છે. ઓકે રાકેશ રાજેશ કુમાર મહેતા કહે છે સર કદાચ ધેન ના આવે, ધેન જે છે ટી એચ ઈ એન ના આવે એમ. જો સાંભળો હવે બેટર ધેન જે છે કમ્પેરેટિવ ડિગ્રીના વાક્યમાં ટી એચ એ એન જ આવે, ટી એચ ઈ એન આવતું નથી. ઓકે ચલો ભાઈ એ વાત તમારી ખોટી છે. હાલો બીજું કોઈ? હાલો ફટાફટ ફટાફટ. વળુ દર્શન કહે છે સર બધું રેડી છે. ઓકે ચાલો હવે હું તમને ભૂલ બતાવું. ભૂલ છે he works than he works better than I. અહીંયા મી જે છે કર્મ વિભક્તિ તરીકે આપેલો છે. જો ધ્યાનથી, કર્તાની સરખામણી હંમેશા કર્તા તરીકે થાય. અહીંયા વાક્યમાં હી કર્તા તરીકે આપેલો છે અને મી જે છે કર્મ તરીકે આપેલો છે, કર્મ તરીકે.
બરોબર? કર્તાની સરખામણી હંમેશા કર્મ તરીકે, સોરી, કર્તા સાથે થાય, એટલે અહીંયા હી સાથે આઈ આવશે, જે બંને કર્તા વિભક્તિના રૂપો છે. ઓકે, કર્તા વિભક્તિના રૂપો છે. રેડી? કર્તા સાથે સરખામણી કર્તાની જ કરવાની. He works better than me નહીં ચાલે. He works better than I, આ વાક્ય સાચું છે. ઓકે, ત્યારબાદ I availed of the opportunity. I availed of the opportunity શું આવશે એની જગ્યાએ? I availed myself of the opportunity. I availed myself of the opportunity. Ready? ત્યારબાદ ત્યારબાદ the two brothers are quarreling with one another. વાક્ય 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 શું છે? The two brothers are quarreling with one another, કે જે બે ભાઈઓ છે, આર ક્વારલિંગ ઝઘડી રહ્યા છે, વિથ વન અનધર એકબીજા સાથે. વાક્ય આવે the two brothers are quarreling with each other. One another એટલે શું થાય? જ્યારે બહુવચન હોય ને, જો અહીંયા બે બ્રધર્સની વાત કરી છે, બે કરતા વધારે ભાઈઓ હોત ને તો વન અનધર આવત, પણ અહીંયા બે ની જ વાત કરી છે એટલે ઈચ અધર જે છે શબ્દો છે. રેડી? આપણે આવું બોલી નાખીએ છીએ પણ આમાં આપણને ભૂલ ઘણીવાર દેખાતી પણ નથી. એવા એવા અંગ્રેજી વાક્યો આજે મેં વીણ્યા છે કે જે અંગ્રેજીમાં મોટા ભાગના લોકો બોલતા હોય છે, પણ કેવી રીતે? ઇનકરેક્ટલી, અશુદ્ધ રીતે બોલતા હોય છે. એમાં ઘણી ઘણી વાર ભૂલ થાય છે, પણ એ ભૂલો પકડાતી જ નથી, એ ભૂલો નજરઅંદાજ થઈ જાય છે. The common errors બહુ સામાન્ય છે, બહુ સામાન્ય ભૂલો છે આ, પણ આ સામાન્ય ભૂલોને મોટી થતા વાર લાગતી નથી. If you do not concentrate, જો તમે ધ્યાન નહીં આપો, જો તમે કોન્સન્ટ્રેટ નહીં કરો, તો આ સામાન્ય ભૂલો મોટી ભૂલોમાં તબદીલ થઈ જશે, મોટી ભૂલોમાં કન્વર્ટ થઈ જશે. ઓકે, અને આવું ને આવું જો તમે બોલ્યા કરશો, આવું ને આવું જે આ રેડ સાઈડનું બનાવ્યું છે તમારી માટે, આવું ને આવું બોલ્યા કરશો તો you your English will be not be improved. તમારું અંગ્રેજી જે છે ઇમ્પ્રુવ થશે નહીં, સુધરશે નહીં. રેડી? તો આવી કોમન એરર્સને પકડો. જો તમે આવું બોલતા હોય તો એને આપણે ચેન્જ કરવાની છે. રેડી? આગળ વધીએ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે પ્રીમિયમ લેવલનો સ્પોકન english course ચાલી રહ્યો છે, લાઈવ છે. એનો જ એક lecture તમે અત્યારે ભણી રહ્યા છો, જેમાં તમે ભણશો live lectures, live plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, પીડીએફ મળશે શું સુપર ક્વોલિટીની, WhatsApp support twenty four by seven, topic wise practice sheet મળશે અને આઠ હજારથી પણ વધારે સેન્ટેન્સની પીડીએફ મળશે કે જેની મદદથી તમે આ બધી વસ્તુ બહુ સરળતાથી ભણી શકશો. અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું એક નથી, મારી સાથે જે છે કેતન સર પણ છે, બરોબર? હું છું, કેતન સર છે, બંને સર મળીને, બંને શિક્ષકો મળીને તમારા english સ્પીકિંગને જેટલું બને એટલું વધારે પાવરફુલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. લોટ્સ ઓફ વીડિયો જે છે તમારી માટે મુકાઈ ચૂક્યા છે. ઘણી બધી અલગ અલગ મેથડ દ્વારા, પ્રેઝન્ટેશન સ્કિલ દ્વારા, સ્પીચિંગ દ્વારા તમને જે છે આ કોર્સમાં ભણાવવામાં આવે છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાજો આપણા કોર્સમાં. કોર્સમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number Six three five four eight two seven three eight three પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. Okay, try to speak it. બોલવાનો પ્રયત્ન કરજો. ચાલો, હજી એક ભૂલ બતાવો અમુક અમુક. He is guilty, isn't it? He is guilty, isn't it? એની જગ્યાએ શું આવશે? He is guilty, isn't he? બરોબર? હી અને ઇટ બંને એક વાક્યમાં ન ચાલે ને. He is guilty, isn't it? આ ખોટું છે. He is guilty, isn't he? આ પ્રકારનું વાક્ય આવશે. ત્યારબાદ છે I beg you leave. I beg you leave મતલબ થાય, માની લો કે તમે કોઈ જગ્યાએ બેઠા હો, બરોબર, કોઈના ઘરે તમે બેઠા હો મહેમાન તરીકે, પછી તમારે જવું હોય કે હાલો હું રજા લઉં હવે, હાલો હું જાઉં છું, એવું કહીને તો જવું પડે ને. હે, કોઈ પરવાનગી પણ લેવી પડે. માની લો કે હું જે છે કોઈ મારા ઉપરી અધિકારીના ઘરે અથવા મારા જે છે પ્રિન્સિપલ હોય એવા કોઈના ઘરે જે છે હું બેઠો હોઉં, તો એકચ્યુઅલી મારે જવું હોય તો પણ મારે રજા લેવી પડે. ઓફિસમાં બેઠો તો પણ મારે રજા લેવી પડે કે હાલો હું જાઉં છું. Ready? I beg your leave નહીં, I beg leave of you. Ready? હું તમારી રજા લઉં છું. I beg leave of you. અહીંયા your leave નામનો શબ્દ શું છે? ખોટો છે. આ વસ્તુ આપણે વારે વારે બોલીએ છીએ અને ભૂલ કરીએ છીએ. ત્યારબાદ છે he is more cleverer than his brother. ચલો સમજો શું છે? He is more cleverer than his brother, કે ઈ એના ભાઈ કરતા વધારે હોશિયાર છે. પણ આ વાક્યમાં ભૂલ શું છે? He is more clever than his brother. More શબ્દ આવે જ નહીં, ક્લેવરર ધેન આવશે, બરોબર છે? ક્લેવરર જેમાં એકવાર ઈઆર વાળું રૂપ આવી ગયું તો મોર શબ્દ લખવાની જરૂર નથી. He is a clever than his brother. તો વાલા વિદ્યાર્થી મિત્રો, જો આવા આવા પ્રકારના કેવા આવી આવી પ્રકારની કોમન એરર્સ તમે કરતા હો, આવી આવી પ્રકારની સામાન્ય ભૂલો તમે કરતા હો તો ચેતી જજો. હજી પણ સમય છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હજી પણ સમય છે. તમારી આ કોમન એરર્સને પકડો, એને સુધારો અને તમારા ઇંગ્લિશ સ્પીકિંગને વધારે ને વધારે ઇમ્પ્રૂવ કરો. રેડી? આગળ છે જો, the gold is a precious metal. The gold is a precious metal. તો એમાં શું આવશે? Gold is a precious metal. Ready? ત્યારબાદ she has got headache. એમાં આવશે she has got a headache. આમાં આર્ટિકલની ભૂલ છે. ઉપરના વાક્યમાં પણ આર્ટિકલની ભૂલ છે. ગોલ્ડને તમે ધ આપ્યું, પછી અ પ્રિસિયસ મેટલને પાછું તમે અ આપ્યું. એક જ વાક્યમાં એકની એક વસ્તુને તમે બે વાર આર્ટિકલ ન આપી શકો. રેડી? શું આપવું પડે? Gold is a precious metal. આ વાક્યમાં જે છે ગોલ્ડને મહત્વ અપાયેલું નથી, પ્રિસિયસ મેટલને મહત્વ અપાયેલું છે, એટલે એની આગળ આર્ટિકલ મુકાણું. સેમ વસ્તુ નીચેના વાક્યમાં she has got headache, એમાં હેડેકમાં આર્ટિકલ અપાયેલું નથી, જે આપણે આપવું પડે. She has got a headache, એને માથું દુખે છે, બરોબર છે? તો આ પ્રકારે જે છે વિદ્યાર્થી મિત્રો, આ ભૂલ બહુ નજીવી છે, બહુ જ નાની નાની છે, પણ વાલા વિદ્યાર્થી મિત્રો જેટલી નાની છે ને એટલી જ મહત્વની છે.
આગળ છે સ્ટોપ ટુ રાઇટ. નહીં, સ્ટોપ ટુ રાઇટ નહીં આવશે, સ્ટોપ રાઇટિંગ આવશે. શું આવશે? Stop writing. કોઈ પણ વસ્તુ ક્રિયા, કોઈ પણ ક્રિયા તમારે બંધ કરાવવી હોય, કોઈ પણ ક્રિયા બંધ કરાવવી હોય તો એમાં ટુ પછી ક્રિયાપદનું મૂળ રૂપ વાપરવાની આપણી ટેવ છે, જે બંધ કરવાની છે, જે ન ચાલે. Stop to speak, stop to dance નહીં, stop speaking, stop dancing, I N G વાળું રૂપ વાપરવાનું. આજ્ઞાર્થ વાક્ય છે, બરોબર? ક્રિયાપદ પછી ડાયરેક્ટ શું વાપરવાનું? આઈએનજી વાળું રૂપ. ત્યારબાદ It is raining for four hours. It is raining for four hours. હવે આપણે એમ બોલીએ કે આપણે કે ચાર કલાકથી વરસાદ વરસી રહ્યો છે, સાચું જ બોલીએ છીએ ને? It is raining for four hours. ચાલો હાલો, કમેન્ટ બોક્સ ખુલ્લું જ છે, રણ મેદાન તૈયાર છે, કઈ બતાવો, જણાવી બતાવો શું ભૂલ છે. હાલો તમારી વારી, તમને હું કમાન સોંપું છું, મને જણાવો આમાં શું ભૂલ છે. It is raining for four hours, આમાં જે છે શું ભૂલ છે? વાક્યનો અર્થ પણ છે ને કે આ ચાર કલાકથી વરસાદ વરસી રહ્યો છે. ચાલો સમજાવો શું આવશે. It has been raining for four hours. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ અહીંયા વપરાયેલું છે. શું? ચાલુ વર્તમાન કાળ. એની જગ્યાએ શું વાપરવાનું છે? ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. It has been raining for four hours. Ready? ઘણા વિદ્યાર્થી મિત્રો ભૂલ ક્યાં ગોતતા હતા ખબર છે? અહીંયા ફોર ફોર આવર્સમાં. સાચું બોલો, ગોતતા હતા કે નહીં? કે સર ફોર અને ફોર બાજુ બાજુમાં આપ્યું છે એટલે એમાં કંઈક ભૂલ હશે, એમાં કંઈક લોચો હશે, પણ નહીં, એવું નથી. આગળ જે છે આગળમાં ભૂલ છે. તમારે જો ફોર નામનો શબ્દ અથવા સિન્સ નામનો શબ્દ વાપરવો હોય, જે સમયગાળો દર્શાવતો શબ્દ છે, જે સમય સૂચકતા દર્શાવતો શબ્દ છે, તો એમાં તમે ચાલુ વર્તમાન કાળ વાપરી શકતા નથી. તમારે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ વાપરવો પડે. I live in Narmadapuram at Ahmedabad. આવશે I live at Narmadapuram in Ahmedabad. બરોબર? આ પ્રિપોઝિશનની ભૂલ જોવો તમે કે I live in Navrangpura, Navrangpura at Ahmedabad નહીં, I live at Navrangpura in Ahmedabad. બરોબર? જે જગ્યા મોટી હોય એની આગળ ઇન, જે જગ્યા નાની હોય એની આગળ એટ. અમદાવાદની પહેલા ઇન આવશે અને એમાં જે સોસાયટી છે એની આગળ એટ આવશે. બરોબર છે? ત્યારબાદ work hard lest you may not fail, એની જગ્યાએ work hard lest you should fail. ત્યારબાદ the boy is neither fool or lazy. Neither સાથે ઓર વપરાણું, કન્જક્શનની ભૂલ છે. શું આવશે? The boy is neither fool nor lazy. Neither સાથે વપરાય નોર. રેડી? તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની ભૂલો તમે જે વારંવાર કરો છો, કોમન એક્ટિવિટી કરો છો, આ ભૂલો કરવાનું બંધ કરો. સ્પષ્ટ વાક્યો, કરેક્ટ સેન્ટેન્સ તમને આપ્યા છે, એને અપનાવો, એને સ્વીકારો, એવા પ્રકારના વાક્યો બોલવાનો પ્રયત્ન કરો.
આગળ વધીએ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ જે તૈયાર છે ને, જેના લેક્ચર્સ તમે અત્યારે ભણી રહ્યા છો યુટ્યુબમાં, આ લેક્ચર જેવો ખતમ થશે એટલે શરૂ થશે એક્શન. જી હા, આપણા યુટ્યુબમાં આ અત્યારે લાઈવ લેક્ચર્સની અંદર મારા એક્ટિવ ગ્રુપ્સના મેમ્બર, એટલે કે જે સ્પોકન ઇંગ્લિશમાં જોડાયેલા છે એ બધા વિદ્યાર્થીઓ પણ છે, મેમ્બર્સ પણ છે. તો જેવો યુટ્યુબમાં લેક્ચર પૂરો થશે એટલે તરત જ એપ્લિકેશનમાં લેક્ચર શરૂ થવાનો છે. કોમન એરર્સ વિશે ડિટેલ્સમાં સમજૂતી આપવાની છે. તો વાલા વિદ્યાર્થી મિત્રો, તમે શેની રાહ જુઓ છો? જોડાઈ જાઓ આપણા સ્પોકન ઇંગ્લિશ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number six three five four eight two seven three eight three પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ઓથ લીધી છે, એક પ્રતિજ્ઞા લીધી છે, એક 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 ક્ષણ ભંગુર એક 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 નિર્ણય સાથે એક મિશન ઉપર નીકળ્યા છીએ કે ગુજરાતનો દરેક વિદ્યાર્થી હવે ફ્લુટન્ટલી, બહુ વ્યવસ્થિત રીતે અંગ્રેજી બોલી શકે એવા નિર્ણય સાથે. મળશે તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, WhatsApp support twenty four by seven મળે છે. હાલમાં પણ અમુક વિદ્યાર્થીઓ જોડાયેલા છે, તમે એને પૂછવું હોય તો પણ પૂછી શકો છો. ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ પણ મળે છે અને આઠ હજારથી પણ વધારે વાક્યોની એક પીડીએફ છે જે તમે પ્રેક્ટિસ કરવા માટે વાપરી શકો છો. અને વેલિડિટી છે વાલા વિદ્યાર્થી મિત્રો અઢાર મહિનાની ને price is only one four nine. ચૌદસો ને નવ્વાણુંમાં તમને અઢાર મહિના ભણાવવાનું વચન લઈ રહ્યા છે. તો વાલા વિદ્યાર્થી મિત્રો, હવે રાહ શેની જુઓ છો? આજે જોડાઈ જાઓ. આજે જ જોડાઈને તમારા અંગ્રેજી બોલવાના ડરને કરો ખતમ. આપણો mobile number six three five four eight two seven three eight three પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. અને મારા જે સ્પોકન ઇંગ્લિશના વિદ્યાર્થી મિત્રો છે, અહીં નાઇન રહેજો. એપ્લિકેશન પર હમણાં જ જે છે આપણો લેક્ચર લાઈવ થવા જઈ રહ્યો છે. ઓકે, ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત. થઈ ગયું.